ધારીના દલખાણિયાથી અઢાર કિલોમીટર આવેલા ઘાઘાનેસ તરીકે ઓળખાતા નેસડા, ત્યાં ચાલીસથી પચાસ ભરવાડ સમાજના ઝૂંપડા આવેલ છે. ત્યાંના માલધારી ભેંસો ગાયો ચરાવવાનું કામ કરી રહ્યા છે. ધારીના દલખાણિયાથી અઢાર કિલોમીટર આવેલા ઘાઘાનેસ તરીકે ઓળખાતો નેસડો, ત્યાં ચાલીસથી પચાસ ભરવાડ સમાજના ઝૂંપડા આવેલ છે. તેના માલધારી ભેંસો ગાય ચરાવવાનું કામ કરી રહ્યા છે. ધંધાનેસ એટલે કે એક જોવાલાયક સ્થળ છે. ગીરની બોર્ડરને અડીને આવેલું અને ત્યાંના રમણીય નજારો જોવા જેવો છે. ત્યાંના માલધારીઓના આવડ માતાજીના એક થડો આવેલો છે, તેમાં ભરવાડ સમાજ માતાજીની સેવા પૂજા કરે છે. પણ થયું એવું કે સાતમે નોરતે આપોઆપ જ્યોત ચાલવા લાગી હતી. ત્યાં ઉભેલા ચાર પાંચ યુવાનોએ આ વીડિયો બનાવ્યો હતો. આ વીડિયો ખૂબ જ વાયરલ થયો હતો. તે વિડીયોમાં ઘાઘા નેસ લીલા પ્રાણી પાણીના રહેવાસી રાજભા ગઢવીએ પણ પ્રતિક્રિયા આપી હતી. અન્ય ન્યૂઝ ચેનલોમાં તેમાં આવડ માતાજીના દર્શન કરવા લોકો જઈ રહ્યા છે. રિપોર્ટર બટુક સોલંકી.
તો આરતી ધૂપ કરતા હતા તો ત્યારે કાંઈ કોઈ વસ્તુ વરસાદ કે કોઈ પવન એવું કાંઈ વસ્તુ હતી નહીં અને માતાજીની આરતી કરતા. અને અચાનક વરસાદ ને પવન આવ્યો આમથી, અને પવન આવ્યો તો ચાલુ પવન માતાજીની જ્યોત ચાલુ હતી અને એ આરતી કરતા ના કારણે અને એ જ્યોતમાંથી માતાજીની આમ પેલા જમણે ડાબી બાજુ ગઈ જ્યોત માતાજીની અધેર આમ કેટલી બધી, અને નાથી પછી પાછી આવી અને જમણી બાજુ જમણી સાઈડ એ હામા પવને માતાજીની જ્યોત ગઈ અને એ બે ત્રણ પગથિયા ઉતરી ગઈ. નાથી પછી પાછી ધૂપલિયામાં પાછી જ્યોત ભેગી ભળી ગઈ એમાં. અને આ માતાજીનો ના પરસો એને જોયો. અમારે ત્રણ ચાર જુવાનડા આરતી ઉતારવા ગયા હતા સાતમા નોરતે, અને એવું બધું આ પરસો માતાજી જોયો. અમારે અહીં ધાંધા નેસમાં ચાલી પચાસ ઘર ભરવાડુના છે અને અહીંયા ધૂપ દીવા કરે છે માતાજીના હાંજવાર, અને અહીંયા એ માતાજીના અમે પરસો એ જોયો સાતમા નોરતે. અને આ બધું.